સુદામડાવાળા કનૈયા કુંવર જેવા મામૈયા ભાઈનું ખૂન થયું, તેવી જ રીતે ઉબરડાવાળા ભાઈ કાલા ખાચરને પણ દારૂમાં કોઈએ ઝેર દીધું, એનો વંશ ગયો. આ બીજા ભાઈને મારનાર પણ લાખો ખાચર હતો એમ બોલાય છે. ઉબરડાની ચોકીદારી પણ કરપડા જ કરતા હતા. ફકીરા કરપડાની અવસ્થા પાકી હતી. એના હાથમાં તો તલવાર ધ્રુજતી હતી, પણ લાખો ખાચર ઉબરડાનો ગરાસ ભોગવે તે પહેલાં તો મારે મરી ખૂટવું એવી એની પ્રતિજ્ઞા હતી. બગડ ગામમાંથી ખાચરોનો એક દીકરો લાવીને એને ઉબરડાની ગાદી ઉપર બેસાડ્યો. એનું નામ વેળો ખાચર. એક દિવસ ફકીરો કરપડો ઘેર નથી, મૂળું ખાચર અને લાખો ખાચર ઉબરડે ચડી આવ્યા. કરપડાની બાઈઓને હરણ કરી છોબારી ગામે ઉપાડી ગયા. પણ મૂળું ખાચર પવિત્ર હતા. બાઈઓને એમણે બહેનો કરીને રાખી. મૂળું ખાચર નહોતા ત્યારે કરપડાઓ પણ ધાંગધ્રા રાજની મદદ લઈને છોબારી આવ્યા. આવીને પોતાની બાઈઓને હાથ કરી. માણસો ફકીરાને કહે, મૂળું ખાચરના ઘરનાને લઈને આપણે આપણું વેર વાળીએ. ફકીરાએ જવાબ દીધો, બાપ, વહુના આણા હોય પણ કાંઈ માના આણા હોય? મૂળું ખાચરના ઘરમાં આઈ છે તે આપણી મા કહેવાય. ભાઈઓને ઘેર પહોંચાડ્યા પછી ફકીરો કરપડો રાજ સાહેબના માણસો સાથે ભટકતો હતો. મચ્છુ નદીને કિનારે એ બધા ચાલતા હતા ત્યાં તો સામે કાંઠે ખાચર ભાઈઓનું કટક ઊભેલું દેખ્યું. દેખીને ફકીરાએ પોતાના અને રાજ સાહેબના તમામ માણસોને પાછા વાળી દીધા. બીજા સહુ બચે એટલા માટે હું એકલો આખા કટકને રોકીશ. મને મારવામાં બધા રોકાઈ જશે. હું હવે જિંદગી જીવી ચૂક્યો છું, મને મારવા દ્યો, તમે આપણા ધણીને સંભાળો. એમ કહીને એણે પોતાના વંશના જુવાનોને ઉબરડાનો માર્ગ પકડાવ્યો અને પછી નદીને કાંઠે કાંઠે એણે ઘોડી દોડાવી. વચ્ચે ઓરિયાનો બાંધેલો ઊંચો ધોરિયો આવ્યો, તે વટાવ્યો, પણ બીજે જ ડગલે એક પગદાળું આવ્યું. તેમાં પડતા ઘોડીનો પગ ભાંગ્યો. બચવાની બારી રહી નહીં, કેમ કે સામે કાંઠે પણ શત્રુઓનું કટક દોડતું આવે છે. તલવાર કાઢીને ફકીરો એકલો ઊભો રહ્યો. સામે કાંઠેથી એકલવાયા સ્વામી ભક્ત વીરને મૂળું ખાચર ધારી ધારીને નિહાળી રહ્યા. ફકીરાની ધોળી ધોળી દાઢી મૂછ પવનના ઝપાટામાં ફરકતી હતી. આથમતા સૂરજના કિરણ એની તલવાર ઉપર રાસ રમતા હતા. નદીના પાણી એ બુઢ્ઢા મોઢા ઉપર જળાજળા થતા હતા અને ફકીરો પડકારતો હતો, હાલ્યા આવો મૂળું ખાચર, હાલ્યા આવો. મૂળું ખાચરે પોતાની ફૌજને કહ્યું, ખબરદાર, એની ઉપર બંદૂક છોડશોમાં, ઊભા ઊભા એના દર્શન કરો. આવું રૂપ ફરી કેદી દેખવાના હતા. વાહ વીર વાહ, રંગ છે તારી જનેતાને. પણ એવું દર્શન કરવા માટે લાખા ખાચરની પાસે આંખો નહોતી. એની નજરમાં તો ઉબરડાની કાળી કાળી રસાળી જમીન રમતી હતી. એણે પોતાના માણસને ઈશારો કર્યો, ગોળી છૂટી, હમ, ફકીરો ઢળી પડ્યો.
જખમમાંથી ખળલ ખળલ લોહીનો ધોરિયો છૂટ્યો છે. ફકીરાના શ્વાસ તૂટવા માંડ્યા છે, પણ છેલ્લી ઘડીએ એ શું કરતો હતો? પોતાની પછેડીની ફાટમાં ધરતીની ધૂળ ભેગી કરતો હતો. સામે કાંઠેથી સ્વર આવ્યો, ફકીરા કરપડા, મરતી વખતે ચાળો ઉપડ્યો કે શું? આ કાંઠેથી જવાબ ઉઠ્યો, ના બાપ, આ તો મારા ધણીની ધરતીને મરતો મરતોય બાંધી જાઉં છું. ત્યાં જઈને કહીશ કે મારા ધણી મરતા મરતા એ તારી જમીન લીધી છે, દીધી નથી. ફકીરાના રામ ઉડી ગયા. મૂળું ખાચરે એના પગ પાસે બેસીને આંસુ પડ્યા. એણે પ્રતિજ્ઞા લીધી કે ઉબરડાની ચપટી માટી પણ મારે હવે ન ખપે. ફકીરા કરપડાની ખાંભી અત્યારે મચ્છુ નદીને કાંઠે મોજૂદ છે. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahityakar વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.